તો ભલે ગમે તે થઈ જાય, પણ રવિવારના દિવસે આ કામ ભૂલથી પણ ન કરવા જોઈએ. રવિવારે ભૂલથી પણ આ નવ કામ ન કરતા, નહીં તો દેવી લક્ષ્મી તમારા પર ક્રોધિત થશે, ઘરમાં દરિદ્રતા અને નિર્ધનતા આવશે. આ નવ કામ આપણા શાસ્ત્રોમાં પણ જણાવવામાં આવ્યા છે. જો કોઈ સ્ત્રી કે પુરુષ અજાણતા ભૂલથી પણ આ કાર્યો કરે છે તો દેવી લક્ષ્મી તેના પર ક્રોધિત થાય છે. આપણા હિન્દુ ધર્મમાં રવિવારને ખૂબ જ ખાસ દિવસ માનવામાં આવે છે. રવિવારનો દિવસ સૂર્યદેવ અને ધનની દેવી માતા લક્ષ્મીને સમર્પિત છે. જો કોઈ વ્યક્તિ રવિવારે આ કાર્યો કરે છે તો દેવી લક્ષ્મી ક્યારેય તેના ઘરમાં પ્રવેશ કરતા નથી. દેવી લક્ષ્મી તેમના દરવાજેથી જ પાછા ચાલ્યા જાય છે. ખાસ કરીને પરિણીત મહિલાઓએ આ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ, નહીં તો ઘરમાં ગરીબી આવતા વાર નહીં લાગે. તમારે આ વિડીયોને હળવાશથી ન લેવો જોઈએ, કારણ કે આજનો વિડીયો ખૂબ જ માહિતીપ્રદ છે. તેથી તમારા ફાયદા માટે તમારે આ વિડીયો અંત સુધી જોવો જ જોઈએ. જો આજે તમે આ વિડીયોને કાપી કાપીને જોશો અથવા તો અડધો છોડીને જતા રહેશો તો તમે જીવનમાં ક્યારેય સફળતા મેળવી શકશો નહીં. આજના આ વિડીયોમાં હું તમને તે નવ ભૂલો વિશે જણાવવા જઈ રહ્યો છું જે રવિવારના દિવસે ભૂલથી પણ ન કરવી જોઈએ. રવિવાર એ સૂર્યદેવ અને માતા લક્ષ્મીનો દિવસ છે અને આ દિવસે ઘણા લોકો ઉપવાસ પણ રાખે છે અને પૂજા પણ કરવામાં આવે છે. તો આ દિવસે શું ખાવું જોઈએ અને શું ન ખાવું જોઈએ, જેથી પરિવારને કોઈ પણ પ્રકારના દોષનો સામનો ન કરવો પડે. અને હું તમને રવિવારે કરવામાં આવતા મહત્વપૂર્ણ ઉપાયો વિશે અને રવિવારે તમારે કઈ બાબતોનું ધ્યાન રાખવું તે પણ જણાવીશ. આ બધી માહિતી અમે તમને માત્ર એક જ વિડીયોમાં આપીશું.
એ સંપૂર્ણ માહિતી વિશે જાણીએ તે પહેલાં કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી, જય સૂર્યદેવ અને જય શ્રી કૃષ્ણ અને તમારા કુળદેવીનું નામ પણ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. સાથે આ વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, તમારા પોતાના ફાયદા માટે આ વિડીયો સંપૂર્ણ જુઓ અને તો જ તમને લાભ મળશે. જો આજે તમે વિડીયોને કાપી કાપીને જોશો તો તમે જીવનમાં ક્યારેય સફળતા મેળવી શકશો નહીં. રવિવારે કેટલાક કાર્યો કરવાની મનાઈ છે, જેના વિશે બહુ ઓછા લોકો જાણતા હોય છે. હિન્દુ ધર્મમાં રવિવારને સૂર્યદેવ અને દેવી લક્ષ્મીનો દિવસ માનવામાં આવે છે. આ દિવસ માતાજીને સમર્પિત છે, એટલા માટે આ દિવસે ઘરમાં સુખ અને સમૃદ્ધિ માટે દેવી લક્ષ્મીની વિશેષ પૂજા કરવાની સાથે રવિવારે ઉપવાસ પણ કરવામાં આવે છે. પરંતુ જો તમે આ દિવસે આ નવ કાર્યો કરો છો તો તમારા ઘરમાં ક્યારેય સુખ સમૃદ્ધિ નહીં આવે, કારણ કે રવિવાર દેવી લક્ષ્મીનો દિવસ છે અને દરેક વ્યક્તિના ઘરમાં લક્ષ્મી હોવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. રવિવારના દિવસે આપણે આપણા ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર કેટલીક ખાસ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, જેથી ઘરમાં સુખ અને સમૃદ્ધિ બની રહે. સૌપ્રથમ આપણે ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર ક્યારેય પણ બૂટ, ચપ્પલ અને સાવરણી ન રાખવી જોઈએ. એવું માનવામાં આવે છે કે જો કોઈ વ્યક્તિ આ વસ્તુઓ પોતાના ઘરના દરવાજા પાસે રાખે છે તો મહાલક્ષ્મી ક્રોધિત થઈને પાછા ચાલ્યા જાય છે. જો લક્ષ્મીજી ઘરમાં પ્રવેશ ન કરે તો ત્યાં સુખ સમૃદ્ધિ ક્યારેય આવતી નથી, કારણ કે જ્યાં લક્ષ્મીજી નથી હોતા ત્યાં દરિદ્રતાનો નિવાસ રહે છે. તમે જોયું જ હશે કે ઘણા લોકો પોતાના ઘરના દરવાજા પર લીંબુ અને લીલા મરચાં લટકાવતા હોય છે. આ પાછળ પણ એક ખાસ કારણ છે. વાસ્તવમાં એવું માનવામાં આવે છે કે દરિદ્રતાનો મુખ્ય આહાર લીંબુ અને મરચાં છે.
અને જ્યાં લટકાતા હોય છે ત્યાં દરિદ્રતા પ્રવેશતી નથી. એટલા માટે લોકો તેમના દરવાજા પર લીંબુ અને મરચાં લટકાવી દે છે, જેથી ઘરમાં દરિદ્રતા પ્રવેશ ન કરે અને દેવી લક્ષ્મી ત્યાં હાજર રહે. હવે ઘણા લોકો એમ પણ પ્રશ્ન કરે છે કે દેવી લક્ષ્મી અમારા ઘરમાં કેમ નથી આવતા? આનું એક મોટું કારણ એ છે કે દેવી લક્ષ્મી ક્યારેય એવા ઘરોમાં પ્રવેશ નથી કરતા જ્યાં સ્ત્રીઓનું સન્માન નથી થતું. જ્યાં સ્ત્રીઓનું અપમાન થાય છે ત્યાં માતા લક્ષ્મી ક્યારેય આવતા નથી. આ ઉપરાંત જો કોઈ ઘરમાં તૂટેલી એટલે કે ખંડિત મૂર્તિની પૂજા કરવામાં આવે તો તે પણ અશુભ માનવામાં આવે છે. તૂટેલી મૂર્તિ નકારાત્મક ઉર્જાનું પ્રતીક છે અને દેવી લક્ષ્મી જ્યાં આવી રીતે પૂજાય છે ત્યાં તે ક્યારેય રહેતા નથી. ઘરમાં શુભતા જળવાઈ રહે તે માટે આપણે રવિવારે કેટલાક કાર્યો ન કરવા જોઈએ. જો તમે આ બાબતોનું ધ્યાન રાખશો તો દેવી લક્ષ્મી તમારા ઘરમાં હંમેશા માટે વાસ કરશે અને તમામ પ્રકારની સમસ્યાઓ દૂર કરશે. તો ચાલો હવે આપણે જાણીએ કે રવિવારે કયા કાર્યો ભૂલથી પણ ન કરવા જોઈએ. પણ તે પહેલાં તમે હજુ સુધી કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી નથી લખ્યું તો કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખજો. ભૂલથી પણ આ વસ્તુઓનું દાન ન કરો. રવિવારે દાન કરવું સારું માનવામાં આવે છે, પરંતુ આ દિવસે કેટલીક વસ્તુઓનું દાન કરવું શુભ માનવામાં આવતું નથી. રવિવારે ખાંડ અને ચાંદીનું દાન કરવાનું ટાળવું જોઈએ. એવું માનવામાં આવે છે કે ખાંડનું દાન કરવાથી શુક્ર ગ્રહ નબળો પડે છે. આ તમારા ભૌતિક સુખમાં ઘટાડો કરે છે. આપણા વડીલોએ હંમેશા આપણને રાત્રે ઘરમાં ગંદા એટલે કે એઠા વાસણ ન રાખવાની સલાહ આપે છે. એવું માનવામાં આવે છે કે જો સાંજે ઘરમાં એઠા વાસણ અહીં ત્યાં વેરવિખેર પડેલા હોય તો દેવી લક્ષ્મી ક્રોધિત થાય છે. દેવી લક્ષ્મીને સ્વચ્છતા ખૂબ જ પ્રિય છે.
અને એવું કહેવાય છે કે દરરોજ સાંજે દરેકના ઘરમાં તે નિવાસ કરવા આવે છે. માતા લક્ષ્મીને એવા ઘરમાં જવાનું પસંદ નથી જ્યાં સ્વચ્છતા ન હોય, અને જો દેવી લક્ષ્મી એકવાર ક્રોધિત થઈ જાય તો તે ઘર સુખ અને સમૃદ્ધિથી વંચિત રહી જાય છે. આ કારણોસર ખાસ કરીને રવિવારની સાંજે રસોડાની સ્વચ્છતા પર ખાસ ધ્યાન આપવું જોઈએ. એઠા વાસણો ધોઈને સ્વચ્છ જગ્યાએ રાખવા જોઈએ, જેથી ઘર સ્વચ્છ રહે અને મા લક્ષ્મીનો આશીર્વાદ હંમેશા ઘર પર બન્યો રહે. ઘરને ગંદુ ન રાખો. ઘરને સ્વચ્છ રાખવાથી તેમાં દેવી લક્ષ્મીનો વાસ થાય છે. એવું માનવામાં આવે છે કે દેવી લક્ષ્મી આવી ગંદી જગ્યાએ ક્યારેય જતા નથી. જ્યાં સ્વચ્છતા હોય છે ત્યાં લક્ષ્મીનું આગમન થાય છે. માતા લક્ષ્મી ચોક્કસપણે ત્યાં જાય છે અને ત્યાં નિવાસ કરે છે. રવિવાર દેવી લક્ષ્મીને સમર્પિત માનવામાં આવે છે, તેથી આ દિવસે ભૂલથી પણ ઘર ગંદુ ન કરવું જોઈએ. એવું માનવામાં આવે છે કે જે ઘરમાં ગંદકી હોય ત્યાં દેવી લક્ષ્મીનો વાસ નથી હોતો. દેવી લક્ષ્મી સ્વચ્છ રસોડામાં વાસ કરે છે. આના કારણે ઘરમાં સમૃદ્ધિ, સુખ અને શાંતિનો સતત પ્રવાહ રહે છે. રાત્રે ભૂલથી પણ રસોડામાં એઠા વાસણો ન રાખવા જોઈએ. આના કારણે દેવી લક્ષ્મી ક્રોધિત થાય છે અને ઘરમાં અશાંતિ ફેલાય છે. ઘર કે જમીન ખરીદવી એ દરેક વ્યક્તિનું સપનું હોય છે. તેથી જ્યારે પણ લોકો મિલકત ખરીદવાનું વિચારે છે ત્યારે તેઓ ઘણીવાર જ્યોતિષની સલાહ લેવાનું પસંદ કરે છે. જો તમે પણ જમીન કે મકાન ખરીદવાનું વિચારી રહ્યા છો તો યાદ રાખો કે રવિવારે આવું કોઈ કામ ન કરો. એવું માનવામાં આવે છે કે રવિવારે મિલકત સંબંધિત કોઈ પણ કાર્ય કરવાથી નુકસાન થઈ શકે છે. તેથી આ કાર્યને કોઈ બીજા શુભ દિવસે કરવું વધુ સારું રહેશે, જેથી તમને લાભ અને શુભ પરિણામો મળી શકે. રવિવારે માંસાહારી ખોરાક ખાવાનું ટાળવું જોઈએ.
એવું કહેવાય છે કે આ દિવસે માંસ અને મદિરાનું સેવન કરવાથી ઘરમાં નકારાત્મક ઉર્જા ફેલાય છે, જેનાથી અશાંતિ વધે છે અને દેવી લક્ષ્મી ક્રોધિત થાય છે. જો શક્ય હોય તો આ દિવસે સંપૂર્ણપણે સાત્વિક ખોરાક ખાવો શ્રેષ્ઠ છે, કારણ કે તેનાથી ઘરમાં શાંતિ જળવાઈ રહે છે અને સુખ અને સમૃદ્ધિ આવે છે. આ ઉપરાંત રવિવારે કોઈના ઉપર ગુસ્સો ન કરવો જોઈએ, કોઈની સાથે લડાઈ ઝઘડો ન કરવો જોઈએ અને અપશબ્દોનો ઉપયોગ પણ કરવાનું ટાળવું જોઈએ. એવું માનવામાં આવે છે કે જો આ દિવસે કોઈને ખરાબ કહેવામાં આવે તો દેવી લક્ષ્મી ક્રોધિત થાય છે, જેના કારણે ઘરમાં આર્થિક નુકસાન થઈ શકે છે. તેથી રવિવારે બધા સાથે પ્રેમ અને નમ્રતાથી વાત કરવાનો પ્રયાસ કરો, જેથી પરિવાર પર તેની સકારાત્મક અસર પડે અને દેવી લક્ષ્મીનો આશીર્વાદ હંમેશા તમારા ઘર ઉપર બન્યો રહે. રવિવારનો દિવસ દેવી લક્ષ્મી અને સૂર્યગ્રહને સમર્પિત છે. સૂર્યગ્રહ ભૌતિક અને વૈવાહિક સુખનું પ્રતીક છે. રવિવારે પતિ પત્નીએ ભૂલથી પણ એકબીજા સાથે લડાઈ કે ઝઘડો ન કરવો જોઈએ. એવું માનવામાં આવે છે કે આ મતભેદ મોટી સમસ્યાઓ ઊભી કરે છે. રવિવારે એવું કોઈ કામ ન કરો જેનાથી વૈવાહિક જીવનમાં મુશ્કેલી આવી શકે. પતિ પત્ની વચ્ચે મતભેદ થવો સામાન્ય છે, પરંતુ ક્યારેક આ મતભેદો મોટી સમસ્યાઓમાં ફેરવાઈ જાય છે અને આપણને તેનો ખ્યાલ પણ નથી હોતો. ઝઘડો કરવો એ ક્યારેય સારી વાત નથી, પરંતુ જો તમે રવિવારે આવું કરો છો તો તે તમારા લગ્ન જીવનમાં સમસ્યાઓ ઊભી કરી શકે છે. આ સાથે રવિવારે આ વસ્તુઓ ખરીદવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે. રવિવારે સંગીત, શણગાર, કલા, સૌંદર્યની વસ્તુઓ ખરીદવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ ઉપરાંત તમે સફેદ કે ચાંદીના રંગના વાસણો અથવા તો નવા કપડાં પણ ખરીદી શકો છો. એવું માનવામાં આવે છે કે આ વસ્તુઓ ખરીદવાથી પરિવાર પર દેવી લક્ષ્મીની કૃપા હંમેશા રહે છે. રવિવારનો દિવસ ધનની દેવી માતા લક્ષ્મીને સમર્પિત માનવામાં આવે છે. શાસ્ત્રોમાં એવો પણ ઉલ્લેખ છે કે આ દિવસે નાણાકીય વ્યવહારો સંબંધિત કોઈ પણ કાર્ય કરવાનું ટાળવું જોઈએ, જેથી ઘરમાં સુખ સમૃદ્ધિ બની રહે.
તેથી આ દિવસે તમે કોઈને પૈસા ઉધાર આપો છો કે લ્યો છો તો દેવી લક્ષ્મી ક્રોધિત થાય છે, જેના કારણે ઘરમાં સુખ અને સમૃદ્ધિની અછત થઈ શકે છે. આ ઉપરાંત રવિવારે પૂજા સંબંધિત વસ્તુઓ અને રસોડામાં વપરાતી વસ્તુઓ ખરીદવાનું પણ ટાળવું જોઈએ. મિલકત ખરીદવી કે વેચવી પણ શુભ માનવામાં આવતી નથી. એવું કહેવાય છે કે આવું કરવાથી પરિવાર પર નકારાત્મક અસર પડી શકે છે. તેથી રવિવારે આ કાર્યોથી દૂર રહેવું જોઈએ, જેથી દેવી લક્ષ્મીનો આશીર્વાદ મળે. રવિવારના દિવસે સવારે મોડે સુધી સૂવું યોગ્ય માનવામાં આવતું નથી. તેનાથી કુંડળીમાં સૂર્યની સ્થિતિ પણ નબળી પડી જાય છે. રવિવારે પશ્ચિમ દિશામાં મુસાફરી કરવાનું ટાળવું જોઈએ, કારણ કે આ દિવસે શૂલ પશ્ચિમ દિશામાં રહે છે, જેમાં મુસાફરી કરવાની મનાઈ છે. રવિવારના દિવસે શનિથી સંબંધિત વસ્તુઓનો ઉપયોગ કરશો નહીં. રવિવારના દિવસે શનિથી સંબંધિત વસ્તુઓનો ઉપયોગ કરશો નહીં. આનાથી કુંડળીમાં સૂર્ય નબળો થાય છે. તો ચાલો હવે આપણે કેટલાક ઉપાયો વિશે જાણીએ, જેનાથી દેવી લક્ષ્મીની કૃપા હંમેશા આપણા ઉપર બની રહે. તો રવિવારે તમારી આર્થિક સ્થિતિ મજબૂત કરવા અને તમારા જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓનું નિરાકરણ શોધવા માટે શું કરવું જોઈએ? તો ચાલો જાણીએ રવિવારે કયા ઉપાયો કરવા જોઈએ. જો તમે ઈચ્છો છો કે હંમેશા દેવી લક્ષ્મીજીના આશીર્વાદ તમારા પર અને તમારા પરિવાર પર બન્યા રહે, તો આ માટે રવિવારે સ્નાન વગેરે કર્યા પછી તમારે એક વાટકીમાં થોડી હળદર લેવી જોઈએ અને તેને પાણીની મદદથી ઓગાળી લેવી જોઈએ. હવે આ હળદરથી પહેલાં તમારા ઘરની બહાર મુખ્ય દરવાજાની બંને બાજુ જમીન પર નાના પગના નિશાન બનાવો. પછી બીજા દરવાજાની બંને બાજુ દિવાલ પર સ્વસ્તિક ચિહ્ન બનાવો અને દેવી લક્ષ્મીનું ધ્યાન કરો. રવિવારે આ ઉપાય કરવાથી દેવી લક્ષ્મીની કૃપાથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે. ત્યાર પછીના બીજા ઉપાય વિશે વાત કરીએ તો જો તમે રવિવારે કોઈ મહત્વપૂર્ણ કામ માટે બહાર જઈ રહ્યા છો અને તેમાં સફળ થવા માંગતા હો તો ઘરની બહાર જતા પહેલાં દેવી લક્ષ્મીને પ્રાર્થના કરો અને તેમના આશીર્વાદ લ્યો. આ પછી થોડું દહીં અને ખાંડ ખાઓ અને પાણી પીધા પછી જ ઘરની બહાર નીકળો. આમ કરવાથી તમારા કાર્યમાં સફળતાની શક્યતા વધી જાય છે. આ એક સરળ અને અસરકારક રીત છે જેના દ્વારા તમારા બધા કાર્ય શુભ અને સફળ થઈ શકે છે. ત્યાર પછીનો મહત્વપૂર્ણ ઉપાય, જો તમે તમારું સૌભાગ્ય વધારવા માંગતા હો તો રવિવારે એક રૂપિયાનો સિક્કો લ્યો અને તેને તમારા ઘરના મંદિરમાં દેવી લક્ષ્મી સામે મૂકો. પછી દેવી લક્ષ્મીની પૂર્ણ ભક્તિ અને વિધિ મુજબ પૂજા કરો અને તે સિક્કાની પણ પૂજા કરો. સિક્કાને આખો દિવસ મંદિરમાં રહેવા દો. બીજા દિવસે સવારે તે સિક્કો લઈ લ્યો, તેને લાલ કપડામાં બાંધો અને તેને તમારી પાસે સુરક્ષિત રીતે રાખો. એવું માનવામાં આવે છે કે આ ઉપાય તમારા નસીબમાં સુધારો કરશે અને તમારા જીવનમાં ખુશીઓ લાવશે. જો તમે ઈચ્છો છો કે તમારા જીવનમાં હંમેશા સુખ અને સમૃદ્ધિ રહે, તો રવિવારે બજારમાંથી દેવી લક્ષ્મીનો એક સુંદર ફોટો લાવો જેમાં તે કમળના ફૂલ ઉપર બિરાજમાન હોય. આ ફોટો તમારા ઘરના મંદિરમાં રાખો. આ પછી દેવી લક્ષ્મીની પૂજા કરો. સૌ પ્રથમ તેમને ફૂલો અર્પણ કરો અને પછી ધૂપ એટલે કે અગરબત્તી પ્રગટાવો અને વિધિ મુજબ પૂજા કરો. આમ કરવાથી દેવી લક્ષ્મીનો આશીર્વાદ તમારા પર રહે છે અને ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. આ એક સરળ ઉપાય છે જેને અપનાવવામાં આવે તો જીવનમાં સકારાત્મકતા વધે છે. જો તમે તમારી સુખ સમૃદ્ધિ વધારવા માંગતા હો તો આ માટે રવિવારે એક નાનું માટીનું વાસણ લ્યો અને તેમાં ચોખા ભરો. ચોખા ઉપર એક રૂપિયાનો સિક્કો અને હળદરની ગાંઠ મૂકો. હવે તેને ઢાંકી દો. દેવી લક્ષ્મીનો આશીર્વાદ લ્યો અને તેને કોઈપણ મંદિરના પૂજારીને દાન કરો. રવિવારે આ ઉપાય કરવાથી તમારી સુખ સમૃદ્ધિમાં નોંધપાત્ર વધારો થશે અને તમારી દરેક સમસ્યા દૂર થશે. આ ઉપાય કરવાથી તમે તમારા જીવનમાં ખૂબ સફળતા મેળવશો, એટલા માટે તમારે આ ઉપાય અવશ્ય કરવો જ જોઈએ. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.
અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી તમને વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ અને જય માતાજી જરૂરથી લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.